અને મિત્રો જો બાકાજી કે બોલાવતો વરસાદ આવી ગયો તો અમારી જાહેર મકાઈ સુઈ ગઈ છે. મિત્રો જો ઠેઠ ક્યાં લગન છે જોવો, ત્યાંથી જો હજી ઠેઠ માં લગન અમે જાયલી આવે ગીર ગયું છે. હેલો ગાઈસ, કેમ છે તમે બધા? મજામાં છે? હું પણ મજામાં છું. Welcome my desi vlog ભાઈ. રામ રામ ડાયરા. ને અત્યારે વરસાદ ધડબડાટી બોલાવી નાખે મિત્રો. અને આપણે મિત્રો ભેંસું નથી ને આપણે ઠેઠ જોવા રહી ભેહું. હા તો જો ઓલા ભાઈની ભેંસું છે, આપણે વારવા જઈએ. અને મિત્રો બે દિવસે વરસાદ આવે છે, બાકા જીકી બોલાવી નાખે. મિત્રો પલરી ગયો અત્યારે વરસાદ આવ્યો ને ફૂલ. બાકી મિત્રો વરસાદ ચાલુ છે, તમને દેખાતો હોય કે ન દેખાતો હોય આપણને ખબર નથી. જો તમને છાંટાઓ દેખાતા હોય તો જો આકર દેખાય છે. જો આજે જીરી જીરી છાંટા આવી, છાંટા છે મિત્રો, જીરી જીરી નથી, ધડબડાટી બોલાવે મિત્રો, પલરી ગયો હો. અને આ ભાઈની મિત્રો કેટલીક ભેહું છે કોમેન્ટ કરી દેજો. જો આ ભાઈ બેઠા જો એરિયા, જો અહીંયા બેઠા મિત્રો. મિત્રો ફૂલ વરસાદ ચાલુ છે ને એમાં ભેંસું આ ભાઈની બેહી ગઈ છે અને આપણી જો અહીંયા રહી ઊભી. મિત્રો વરસાદ રહી ગયો છે અને હવે તમારો ભાઈ ભેંસું ચરે છે અને અહીંયા તમારો ભાઈ બેસી ગયો છે. હવે છે એના ઉપર બેસી ગયો છે અને ભેંસો આપણી ચરે છે. મિત્રો જો ઠેઠ ક્યાં લગન છે જોવો, ત્યાંથી જો હજી ઠેઠ માં લગન અમે જાયલી આવે ગીર ગયું છે. બાકી ભેંસો આપણે અહીં ચરે છે. મિત્રો અત્યારે છે આપણે વાણંદીના ડેમના પારાની અંદર આપણે જંગલમાંથી હાલ્યા જઈએ છીએ. દેખાય મિની જંગલ છે જ. અને મિત્રો વરસાદની હિસાબે અહીંયા ગાડી લપસે છે આપણી. ઓહો હો મિત્રો ગાડી બહુ લપસે, જો કોકની ગાડી લપસી ગઈ છે. આપણી ગાડી ન લપસી જાય તો વાંધો ન આવે. આપણી ગાડી લપસી નથી, બાકી તો નીકળી ગયા આપણે ફાઇનલી. એ અહીંયા થોડીક લપસી મિત્રો, જો આપણી ગાડી લપસી છે અહીંયા. મિત્રો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ, આપણી ગાડી લપસતી હતી પણ વાંધો ન આવ્યો, આપણે નીકળી ગયા છીએ ત્યાંથી. અને મિત્રો વરસાદનો તો મિત્રો માહોલ થઈ ગયો છે, બાગા જી કે બોલાવી નાખવાનો છે વરસાદ. મિત્રો આપણે ભેંસો અહીંયા ચરે છે, શિવને શું કે ગોપી બે ચરે છે અને રેકુ ને મીરુ ને બધા એમાં વયા ગયા છે, મથુર ને ટપુ ને બધા. વરસાદનો ફૂલ છે અત્યારે માહોલ થઈ ગયો છે અને આપણે ભેંસો ચરી રહી છે. બીજી જગ્યાએ આપણે લોકેશન આવી ગયા છીએ. મિત્રો વરસાદનું વાતાવરણ તો જો કેવું મસ્ત થઈ ગયું છે એમ જો, બાકા ચીકી જ બોલાવી નાખવાની એ જ વરસાદ તો એમ કાંઈ મિત્રો રાતે બહુ આવ્યો હતો ને. જો મિત્રો અમુક અમુક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. મિત્રો આપણે ભેંસો લઈને આવી ગયા છીએ વાડીએ ને આપણે બધી ભેંસો બાંધી દીધી છે. અને મિત્રો જો બાકાજી કે બોલાવતો વરસાદ આવી ગયો તો અમારી જાહેર મકાઈ સુઈ ગઈ છે, પ્લેન સુઈ ગઈ, નીંદર કરાય મિત્રો બિંદાસ, કોઈ ટેન્શન જ નથી એને. અને અમારે જાહેર પર ટેન્શન ઓછું કરી નાખ્યું, જો એ બિંદાસ સુઈ ગઈ. બાકી મિત્રો આજ કે બ્લોગ પર લાઈક કરના और સબસ્ક્રાઇબ કરના, શેર કરના. ਇਸ બ્લોગ તક એન્ડ કોઈ બીજે બ્લોગમાં મળીશું. બધાને બાય બાય ને રામ રામ ડાયરા ને બધાને બાય બાય.